નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 31મી જાન્યુઆરી 2026ના રોજ CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા જે ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે લેવાઈ હતી, તો એનું મેરિટ ગઈ સાલે કેટલું અટક્યું તેની આપણે વાત કરી રહ્યા છીએ. તો એક વિડીયો આપણે મેરિટનું બનાવ્યો હતો, પરંતુ ફરીથી આપણે બનાવીએ છીએ કે ગઈ સાલ કેટલું મેરિટ અટક્યું હતું, તો કેટલા કઈ કેટેગરીમાં કેટલું મેરિટ અટક્યું હતું. હવે આ જે વેબસાઇટ તમે gssyguj.in છો, આ વેબસાઇટ ખાસ જોઈ લેજો, કારણ કે સીઈટીના ફોર્મ તમારે જે શિષ્યવૃત્તિ બીજી મેળવવાના હશે તો એની બધી જ કામગીરી આ વેબસાઇટ ઉપર આવશે. પછી તમારું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પણ આના ઉપર આવશે. એટલે કે આ જે વેબસાઇટ છે તમારે ખૂબ કામ લાગવાની છે. તો આ વેબસાઇટ જે છે અહીં 2025ની જગ્યાએ 2026માંથી અહીં તમે જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે અહીંથી તમે કરી શકશો. તો અત્યારે આ 2025નું હાલ જૂની પ્રક્રિયાઓ છે, અત્યારે નવું હજુ રિઝલ્ટ બીજું કાંઈ આવ્યું નથી. તો મેરિટ જે ગઈ સાલ કેટલું અટક્યું હતું એ તમારે મેરિટ જોવું હોય તો અહીં જે ત્રણ ટપકા દેખાય છે એના ઉપર તમારે અહીં ક્લિક કરવાનું છે, પછી અહીં નીચે આવવાનું છે. હવે અહીં તમે મેરિટ જે છે અહીં તમે જોઈ શકો છો. તો એમાં મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના ફાઇનલ મેરિટ 2025-26માં કેટલું અટક્યું હતું એ તમે અહીંથી જોઈ શકો છો. તો ધોરણ 5ના વિદ્યાર્થીઓને જ્ઞાન સેતુ આવે છે. તો આ જે પીડીએફ છે ડાઉનલોડ કરશો તો એમાં મેરિટ જે 2025માં જેમણે પરીક્ષા આપી હતી તો એમાં કેટલું અટક્યું તે જોઈ શકો છો. હવે આપણે કેટલું અટક્યું તેની વાત કરી લઈએ. હવે આ જે મેરિટ છે એ તમને મેં અગાઉ વિડીયો બનાવ્યો હતો, તો એમાં જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું તો એમાં 59,000 ઉપરના વિદ્યાર્થીઓને પાસ કર્યા હતા. એટલે કે જે શિષ્યવૃત્તિ માટે 30,000 વિદ્યાર્થીઓ લેવાના છે તો એના બે ગણા વધારે, એટલે કે બે ગણા વિદ્યાર્થીઓ, એટલે કે 59,000 અને 60,000ની વચ્ચે વિદ્યાર્થીઓ પાસ કર્યા હતા. તો જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પ્રમાણે મેં તમને વાત કરી તો 60 ઉપર હતું, પણ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એમાં શિષ્યવૃત્તિ ખરેખર કેટલા ગુણવાળાને મળી છે એની આપણે વાત કરી રહ્યા છે. તો આવું થાય નહીં, પણ આવું થવાનું કારણ એ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ સીઈટીની પરીક્ષાના ફોર્મ જે છે એ ભરતા નથી, કાં તો પ્રાઇવેટ શાળામાં ભણ્યા હોય છે અને સરકારી શાળા તરીકે આપી દે છે, તો એ બધા ફોર્મ રિજેક્ટ થાય છે અને એના લીધે ગઈ સાલ જે છે મેરિટ તમે ધાર્યું ના હોય એવું અટક્યું હતું, એટલે કે બહુ નીચે અટક્યું હતું. તો આ સાલ પણ શિષ્યવૃત્તિ જે છે આ મેરિટ છે એનાથી 3-4 ગુણનો ફરક રહી શકે છે, કારણ કે દર વર્ષે સીઈટીની પરીક્ષામાં વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવી રહી છે, તો એના લીધે થોડું મેરિટ 3-4 ગુણનો ફરક રહી શકે છે. તો ગઈ સાલ કેટલું મેરિટ અટક્યું તો આપણે વાત કરીએ તો અહીં કુલ આ મેરિટ છે એમાં 30,000 વિદ્યાર્થીઓ પાસ કરવાના હોય છે. કેટલા? 30,000. હવે જે એસટી કેટેગરી છે એના મેરિટની આપણે વાત કરી લઈએ તો એસટી કેટેગરીનું છેલ્લું મેરિટ જે છે એ કેટલું અટક્યું હતું? તો છેલ્લું મેરિટ એસટી કેટેગરીનું 41 ગુણે અટક્યું હતું. કેટલા માર્ક્સ છે? તો કે એસટી કેટેગરીનું જે છેલ્લું મેરિટ છે એ ધોરણ 5ની જ્ઞાન સેતુ પરીક્ષામાં ગઈ સાલ 41 ગુણ જેને હતા એને શિષ્યવૃત્તિ પુરુષોમાં મળી હતી. મહિલાઓમાં છેલ્લે એટલે કે છોકરીઓનું મેરિટ એસટી કેટેગરીનું કેટલું અટક્યું હતું? તો એસટી કેટેગરીમાં જેને પણ 43 ગુણ હતા એ છોકરીઓને શિષ્યવૃત્તિ મળી છે. છોકરાઓમાં 41 ગુણ જેને હતા એને પણ શિષ્યવૃત્તિ મળી છે. હવે એસટી સિવાયની બીજી કેટેગરીની આપણે વાત કરી લઈએ કે ત્યાં કેટલું મેરિટ અટક્યું હતું. તો જે એસટી કેટેગરીમાં જેને પણ 43 ગુણ હતા એ બધાને શિષ્યવૃત્તિ મળી છે. હવે આપણે એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરી એટલે કે અનુસૂચિત જાતિની વાત કરીએ તો અનુસૂચિત જાતિ જે છે તો એમાં જેને પણ 47 ગુણ શેડ્યુલ કાસ્ટમાં હતા, તો છોકરીઓમાં 47 ગુણ જેને પણ હતા એમને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ એટલે ધોરણ 5ના જે પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એને 47 ગુણ જેને પણ હતા એને શિષ્યવૃત્તિ મળેલી છે. તો કેટલા ગુણે અટક્યું હતું શિષ્યવૃત્તિ માટેનું એસસી કેટેગરીમાં? તો 47 ગુણ માટે. તો છોકરા અને છોકરીઓ બંનેનું 47 અટક્યું છે, એટલે કે જેને પણ 47 ગુણ હતા એને શિષ્યવૃત્તિ મળી છે. હવે આ એસસી કેટેગરીને આપણે વાત કરી લીધી. તો એસટીમાં 41 ગુણ, પછી એસસી કેટેગરીમાં 47 ગુણ. હવે આપણે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં જેને પણ 53 ગુણ હતા, ઓબીસી કેટેગરીમાં જેને પણ 53 ગુણ હતા એ છોકરાને છોકરીઓને જે શિષ્યવૃત્તિ છે એ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ શિષ્યવૃત્તિ જે 30,000 વિદ્યાર્થીઓને આપવાની હોય છે. કેટલા? 30,000. તો એ વિદ્યાર્થીઓમાં જેને પણ 53 ગુણ હતા એને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થઈ હતી, એટલે કે શિષ્યવૃત્તિ મળી છે. હવે આપણે જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીનું મેરિટ પણ 53 ગુણે અટક્યું હતું. તો 53 ગુણ જેને પણ થતા હતા એ બધાને આ શિષ્યવૃત્તિ છોકરા હોય કે છોકરીઓ એને મળી હતી. તો જે શિષ્યવૃત્તિ મળે છે 96,000 જેવી, તો આ શિષ્યવૃત્તિ જેને પણ 53 ગુણ છે એને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થઈ હતી, એટલે કે 53 ગુણવાળાને પણ મળી છે. હવે જનરલ ને ઈડબ્લ્યુએસ બંને આપણે સાથે સાથે ગણીએ, એટલે કે 53 ગુણ સુધી, તો ઓછામાં ઓછા 41, વધારેમાં વધારે કેટલા? 53 ગુણ જેને પણ હોય એને આ શિષ્યવૃત્તિ મળી હતી. તો હવે ફરીથી એક વખત આપણે સમજાવી દઈએ છીએ તમને. તો જે એસટી કેટેગરી છે એનું મેરિટ કેટલું અટક્યું હતું? તો છોકરીઓ માટે 41, છોકરાઓ માટે 41 અને છોકરીઓ માટે કેટલું અટક્યું હતું? 43 અટક્યું હતું. એસટી એટલે કે આદિવાસી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે. હવે એસસી કેટેગરીની આપણે વાત કરીએ તો 47 ગુણે છોકરા અને છોકરીઓ બંને માટે અટક્યું હતું. કેટલું? 47. હવે આપણે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો જે ઓબીસી કેટેગરી છે એનું મેરિટ કેટલું અટક્યું? તો ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે 53 અટક્યું હતું. કેટલું? 53. હવે જે જનરલ કેટેગરીના છે તો જનરલ કેટેગરીમાં કેટલું અટક્યું હતું? તો જે જનરલ કેટેગરી છે એમાં પણ 53 ગુણે અટક્યું હતું. હવે ઈડબ્લ્યુએસ કેટેગરી કરીને કોઈ અલગથી કેટેગરી ગઈ સાલ ન હતી આપી, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કેટલું? તો જનરલનું જેટલું છે એટલું ઈડબ્લ્યુએસ કેટેગરીનું ગણાય, એટલે કે 53 ગુણવાળાને મળવાપાત્ર હતું. તો આ ગઈ સાલનું જ્ઞાન સેતુ પરીક્ષાની જે શિષ્યવૃત્તિ 30,000 વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે એનું મેરિટ છે. હવે રક્ષા શક્તિનું મેરિટ કેટલું અટકે એનો આપણે વિડીયો અલગથી તમને બનાવી દીધો હતો અને એમાં વાત કરી હતી કે કેટલું અટકશે. તો રક્ષા શક્તિનું જે મેરિટ છે એ તમારા 85ની આસપાસ ગુણ હોય તો રક્ષા શક્તિની મળે એવા શક્યતાઓ છે. આ હું સરકારી શાળાના વિદ્યાર્થીઓની વાત કરી રહ્યો છું અને જે પ્રાઇવેટમાં ભણતા એ વિદ્યાર્થીઓને 95 ગુણ સુધી હોય તો રક્ષા શક્તિ મળી શકે તેવા ચાન્સ છે. તો હવે એક બીજી વાત કરી લઉં, જે જ્ઞાન સેતુ પરીક્ષાનું મેરિટ આટલું નીચું નથી અટકતું ખરેખર તો, પણ આ નીચું અટકવાનું કારણ એ છે કે રજિસ્ટ્રેશન આમાં કરવાના હોય છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશનના ફોર્મ જે ભરવાના હોય છે એ નથી ભરતા. ઘણા પાસે આવકનો દાખલો છે, જાતિનો દાખલો છે, આ નથી હોતા, તો એના લીધે પણ ફાઇનલ મેરિટ લિસ્ટમાં નથી આવતા. ઘણા પાસે બેંકની ચોપડીઓ છે એ ખાતા નથી હોતા, તો એના લીધે પણ આમના ફોર્મ ઉડી જાય છે. તો જે ફાઇનલ મેરિટ લિસ્ટ હોય છે એ જાગૃતતાના અભાવે ઘણું નીચું અટકે છે. તો આ વખતે આ જે અટક્યું છે એનાથી 5 ગુણ તમે વધારે ગણીને ગણતરી કરી શકો છો. તો આ રીતે જેને પણ 55 ગુણ થાય છે એને શિષ્યવૃત્તિ 100% મળવાની સંભાવના છે. તો ફોર્મ જે ભરાય છે એ બિલકુલ ઓછા રજિસ્ટ્રેશન થતા હોય છે, એટલે કે પરીક્ષા ઘણા બધા આપી દે છે પણ એના પછી પણ ફોર્મ ભરવાના હોય છે. તો આ ફોર્મ શાળા દ્વારા ભરાતા હોય છે, વિદ્યાર્થીઓ જાતે ભરતા હોય છે, તો બધી રીતે ફોર્મ ભરાય છે. તો આવા ફોર્મ ઓછા ભરાવાના લીધે આવું મેરિટ નીચે અટકે છે. તો ગઈ સાલનું મેરિટ તમને મેં જ્ઞાન સેતુનું બતાવી દીધું છે કે કેટલું અટક્યું હતું. તો વિડીયો અચૂક જોઈ લો, ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લો. સાથે પ્રોવિઝનલ આન્સર કી આવી છે એનો વિડીયો પણ આપણે મૂકી દીધો છે અને જે રક્ષા શક્તિ છે એનું મેરિટની પણ આપણે વાત કરી દીધી છે. હવે જે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલો છે ત્યાં તો 70 ઉપર તમારા ગુણ હોય તો ત્યાં મળતું જ હોય છે, કારણ કે એડમિશન લેવા વિદ્યાર્થીઓ બહુ ઓછા તૈયાર હોય છે, એટલે કે ત્યાં એડમિશન મળી જાય છે. અને બીજું એ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ તે ભણવા તો જતા રહે છે પણ ત્યાંથી પાછા પણ આવી જાય છે, તો આ રીતે પણ ત્યાં જગ્યાઓ ખાલી રહે છે. તો આ રીતે મેરિટ રહેશે. હવે રિઝલ્ટ જે છે એકાદ મહિનામાં આવી જશે, તો તમારા ગુણ પણ ખબર પડી જશે અને કોને કેટલા ગુણ આવ્યા છે એનો પણ અંદાજ આવી જશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો જરૂર લાઈક કરી શકો છો અને જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ હજુ ન કર્યું તો કરી લો, કારણ કે સીએટીની સંપૂર્ણ પ્રક્રિયા જે છે, રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમામ વિડીયો આપણે મૂકેલા છે અને હવે પણ મૂકતા રહીશું, તો અચૂક જોઈ લો. તો આપ સૌનો આભાર. Thank you very much.